નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. Ahmedabad Police કમિશનરની કચેરી ખાતે રાજ્યના ડીજીપીના અધ્યક્ષ સ્થાને આ ખાસ ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં અમદાવાદ અને ગાંધીનગર રેન્જના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. શહેર અને જિલ્લામાં વધતા જતા ગુનાઓ પર કેવી રીતે લગામ લગાવવી અને નાગરિકોની સુરક્ષામાં કેવો વધારો કરવો તે અંગે ગહન ચર્ચાઓ કરવામાં આવી. બેઠક દરમિયાન ખાસ કરીને સાયબર ક્રાઇમ જેવી ગંભીર સમસ્યાઓ પર ભાર મૂકવામાં આવ્યો. ડીજીપીએ જણાવ્યું કે સાયબર છેતરપિંડીનો ભોગ બનતા સિનિયર સિટીઝન, મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે પોલીસ હવે વધુ સજાગ બનશે. આ ઉપરાંત શહેરની ટ્રાફિક સમસ્યા, ખાસ કરીને એસજી હાઈવે પર થતા જામ અને અકસ્માતોને રોકવા માટે એએમસી અને રોડ એક્સપર્ટ સાથે મળીને એક મજબૂત એક્શન પ્લાન તૈયાર કરવાની સૂચના પણ આપવામાં આવી છે. ગુનેગારો પર વોચ રાખવા માટે સમગ્ર શહેરમાં CCTV કેમેરાનું નેટવર્ક વધુ વ્યાપક અને સચોટ બનાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ પગલાંથી ગુનાખોરી ડામવામાં પોલીસને મોટી સફળતા મળશે તેવી અપેક્ષા છે. રિપોર્ટર શરીફ ઘાંચી, અમદાવાદ.
આપ જાનો છો કે એ જે મ્યુલ એકાઉન્ટ્સનો બાબતમાં અમે સીઆઈડી ક્રાઇમમાં ગયા મહિના, એક બે મહિના પહેલા અમે લોકોએ એક ઝુંબેશ ઉપાડી હતી. એમાં ખૂબ સફળતાપૂર્વક કાફી મ્યુલ એકાઉન્ટ્સનો શોધખોળ કરવામાં આવેલું છે. અને આપ જે રીતે કહો છો કે એ ફક્ત પોલીસનું કામ નથી, એમાં આપણે સાયબર એક્સપર્ટ્સનું પણ કામ લીધું છે, બેન્કિંગ ઓફિશિયલ્સનું પણ કામ લીધું છે અને સિનિયર સ્તરે પણ બેન્કિંગના જે ઉચ્ચ અધિકારીઓ છે એમને સાથે પણ અમા સંકલન કરી, એ લોકોના સાથે પણ મીટિંગ કરી અને એમના નોમિનીઝ પણ એને ગુના ડિટેક્શન કરવા માટે અને જે મ્યુલ એકાઉન્ટ્સ છે એને નિયંત્રણ કરવા માટે પણ અમે કોઓર્ડિનેશન. એ તમામ માટે છે. લાલચ જે છે એ મ્યુલ એકાઉન્ટ ખાતેદારોને નથી, પણ એનાથી જે ઉપયોગ કરે છે માણસો અને અમુક તો જે સાયબર ફ્રોડમાં જે ગેમિંગ એપ્સ થ્રી પણ એ છેતરાઈ જતા હોય છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ્સ એ રિપોર્ટ થાય છે. તો એ તમામને એ જ સૂચના છે કે કોઈ શોર્ટકટ નથી, કોઈ લાલચ લાલચમાં આવવાની જરૂર નથી. You should be aware. અને ખાસ કરીને કોઈ ઘટના બની હોય તો આપણે એક ગોલ્ડન અવર જે કહેવાય છે, એ ગોલ્ડન અવરમાં આપણે જલ્દી વન નાઇન થ્રી ઝીરો પર પોલીસને જાણ કરે તો એને આપણે અકાઉન્ટ ફ્રીઝ કરી શકાય, અમાઉન્ટ ફ્રીઝ કરી શકાય, એને ડિટેક્ટ પણ કરી શકાય. ગુજરાત લેવલમાં આપ જાણો છો કે નેત્રમ અને ત્રિનેત્રમ એ આપણે પ્રોજેક્ટ છે. વિશ્વાસ પ્રોજેક્ટ વન ચાલી રહી છે. વિશ્વાસ પ્રોજેક્ટ ટુ અંતર્ગત પણ અલગ અલગ રાજ્યોમાં કોર્પોરેશન એરિયામાં જે ટાયર ટુ સિટીઝ જે છે એમને તમામ આવરી લેવામાં આવે છે અને વિશ્વાસ પ્રોજેક્ટ ટુ ટૂંક સમયમાં રોલ થશે તો CCTV કવરેજની વ્યાપ વધી જશે અને ટાયર ટુ શહેરો પણ આમાં સમાવેશ થાય છે. Awareness is the biggest prevention, કે જ્યાં રીતે આપ અવેર થાઓ, સાયબર ક્રાઇમ થાય છે, સાયબર ફ્રોડ થાય છે અને લાલચમાં નહીં આવે એ રીતનો, અને awareness is the best thing, કે ખાસ કરીને સિનિયર સિટીઝન્સ અને ડિજિટલ અરેસ્ટ કરતા હોય છે અને બીજાને કોઈ સાયબર બુલિંગ પણ કરતા હોય છે મહિલાઓ સાથે, બાળકો સાથે, અને ગેમિંગ એપ્સ પણ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ્સ પણ હોય છે, મલ્ટી લેવલ ફ્રોડ્સ પણ હોય છે આમાં ઇન્વેસ્ટમેન્ટના. તો સમયસર આપ ચાર પાંચ કિસ્ત ભર્યા પછી તમે પોલીસ પાસે આવો ત્યાર સુધી તો તમારા પૈસા ગયું હશે. તો એટલા માટે જેટલા વહેલા તકે આપે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમની report one nine three zero જે નેશનલ પોર્ટલ છે એમાં આપે જાણ કરશો તો આપને એને રોકવા માટેનું અને રિકવર કરવા માટેનું પૈસાનું પણ એ સરળ બનશે. નાર્કોટિક્સ એક ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે નેશનલ લેવલ ઉપર. એના પણ અમે પહોંચી વળવા માટે એક જુદા એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનું પણ રચના કરવામાં આવેલું છે સીઆઈડી ક્રાઇમની અંતર્ગતમાં. એમાં જે છે ઝોન્સમાં એની વિભાજન થયું છે અને આજે અમે એક ઓફિસ પણ અમદાવાદ શહેરમાં એને ખુલ્લી મૂકવાની છે. વન નાઇન થ્રી ઝીરો ઉપર સંકલન કરી અને બેંકો સાથે સંકલન કરી જે ઇન્વેસ્ટિગેશનમાં જે નીકળે છે એ લોકોને પૂરા મદદ કરવા માટે, એ પૂરા મદદ કરવા માટે એમાં જે રીતે આપ જાણો છો કે એમાં બેન્કિંગ ઓફિશિયલ્સ પણ, બેન્કિંગ સેક્ટર પણ ઇન્વોલ્વ છે, તો એમના પણ એ લોકોને પણ અમને ધ્યાન દોરવામાં આવે છે અને જ્યાં નિકાલ કરવાની પદ્ધતિ છે એ એસઓપી મુજબ એની કાર્યવાહી કરવામાં આવે છે. સંદેશ અમે એક અવેરનેસ માધ્યમથી, સેમિનારથી અને જુદા જુદા સિનિયર સિટીઝન્સને એકત્ર કરીને પણ એ લોકોને અવેરનેસ પ્રોગ્રામ જાણ કરવામાં આવે છે. આપ જાણકારી હશે આપને, ગયા મહિનામાં સીઆઈડી ક્રાઇમે એક મોટો એ રીતનો જે સાયબર સ્લેવરીનો કેસ કરેલું છે, એમાં આનંદથી એક વ્યક્તિનું પકડેલું છે, મોટા કૌભાંડ એમાંથી બહાર આવ્યું છે અને બીજા પણ અમારે રેડારમાં છે, એ કામ ચાલુ છે અને જ્યાં પણ એ રીતનો સાયબર સ્લેવરીનો અને એ સાયબર ફ્રોડનો આવે છે એમાં અમે લોકો આઈ ફોર સી એક સંગઠન છે નેશનલ લેવલ ઉપર, પોર્ટલ અને ઓર્ગેનાઇઝેશન, એમની મદદથી અમે સાયબર ક્રાઇમનો ઇન્વેસ્ટિગેશન વગેરે કરી રહ્યા છે. ભરતી કેલેન્ડર છે, ભરતી કેલેન્ડર મુજબ આ વર્ષે નવ હજારથી વધારે ભરતી ગુજરાત પોલીસમાં કરવામાં આવેલી છે અને અલગ અલગ યુનિટોને આપવામાં આવે છે વેકેન્સીના પ્રમાણે. અમદાવાદ શહેરને પણ મળે છે જે વેકેન્સી છે એના પ્રમાણે અને જે બીજા રાઉન્ડના જે રિક્રુટમેન્ટ છે એ પણ અત્યારે ચાલુ છે અને આવતા દિવસોમાં પણ એ રિક્રુટમેન્ટની પ્રક્રિયા પૂરું થશે. જેટલા પણ સ્ટેક હોલ્ડર્સ હશે, પોલીસ, કોર્પોરેશન, રોડ સેફ્ટી જે કાઉન્સિલના છે, એન્જિનિયર્સ છે, એ તમામને એક પ્લેટફોર્મ પર લેવામાં આવશે અને જે ટ્રાફિકની સમસ્યા છે, હોટસ્પોટ છે, જ્યાં પે ટ્રાફિક જામ થાય છે અથવા એક્સિડન્ટ થાય છે અને પોલીસની શું પ્રક્રિયા છે, CCTV મદદથી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી એ હોટસ્પોટ્સની સ્ટડી કરવામાં આવશે અને પછી એને જેને નિરાકરણ જે રીતે કરવાનું છે એ રીતે થશે. એમાં પણ જે અવેરનેસ અને લાલચ જે જે બે વાત કહ્યું છે તે એ જ મુખ્ય કારણ છે. અને અત્યારે એક જે રૂટ છે એ ઘટી ગઈ છે, ડંકી રૂટ આપણે જે વાત કરો છો એ અત્યારે કોઈ આપના ધ્યાન ઉપર નથી. પ્રીવિયસ યર્સમાં એ એ રીતે હતો, બટ એને પણ ઇન્વેસ્ટિગેટ કરી જ્યાં પણ આપણે પગલાં લેવાની છે આપણે કરી રહ્યા છીએ. Thank you.